અમેરિકામાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓના મોતનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો હવે માર્ગ અકસ્માતમાં વધુ બે ભારતીય વિદ્યાર્થીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે મળતી વિગતો પ્રમાણે એરિઝોના રાજ્યના કેસલ હોલ્ડ સ્પ્રિન્ક્સર રોડ પર વીસ એપ્રિલે સાંજના સમયે બે કારો વચ્ચે ટક્કર થઈ હતી પોલીસે કહ્યું હતું કે અકસ્માતનું કારણ તો જાણવા નથી મળ્યું પણ તેમાં બે વ્યક્તિઓના મોત થયા છે અને તેમની ઓળખ ભારતીય વિદ્યાર્થીઓ તરીકે થઈ રહી છે પોલીસે માહિતી આપી હતી કે મન્ના વિદ્યાર્થીઓ પૈકી એકનું નામ નિવેશ મુક્કા અને બીજાનું નામ ગૌતમ પારસી છે આ બંને વિદ્યાર્થીઓ તેલંગાણા રાજ્યના છે અને એરિઝોના સ્ટેટ યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર સાયન્સનો અભ્યાસ કરતા હતા તે પોતાના મિત્રો સાથે યુનિવર્સિટીથી ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે સ્ટેટ હાઈવે પર સામેથી આવતી કાર સાથે તેમની કારનો અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં અન્ય કેટલાક લોકો ઘાયલ થયા છે આ બંને વિદ્યાર્થીઓના પરિવાર પર તેમના મોતની ખબર સાંભળ્યા બાદ આપ તૂટી પડ્યું છે પરિવારોએ ભારત સરકારને વિદ્યાર્થીઓના મૃતદેહ ભારત પાછા લાવવા માટે અપીલ કરી છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો